તો ગરીબ વર્ગના બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે આરટીઈ હેઠળ શાળાઓમાં પ્રવેશ આપવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીની જે આવક મર્યાદા છે તે વધારીને છ લાખ સુધી કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં રાઇટ ટુ એજ્યુકેશનના કાયદા હેઠળ જે પરિવારની આવક રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ સુધીની હોય તેઓને શાળામાં પ્રવેશ આપવામાં આવે છે. હવે આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે આવક મર્યાદા રૂપિયા છ લાખ સુધીની કરવામાં આવી છે. હાલમાં ગુજરાત આરટીઆઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. છ લાખ સુધીની આવક મર્યાદા ધરાવતા વાલીઓ પંદર એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે, જેમાં એ બાળકની ઉંમર ત્રણથી છ વર્ષની છે અને બીપીએલ કેટેગરીમાં આવે છે તેઓ અરજી કરી શકે છે.
આરટીઈમાં પ્રવેશ લેવા માટે આવક મર્યાદા વધારવામાં આવી છે. છ લાખ સુધીની આવક ધરાવતા, છ લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ યાની કે લોકો આમાં અરજી કરી શકશે. અગાઉ કરેલી અરજી બે લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે. પંદર ચાર સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે.